મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો વડાપ્રધાન મોદી સુરત એરપોર્ટ પર આવી પહોંચ્યા છે. સુરત એરપોર્ટ પર તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. પીએમ મોદીના હસ્તે આજે સુરત એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન થશે, સાથે ડાયમંડ બુર્સનું પણ ઉદ્ઘાટન કરવામાં આવશે. વડાપ્રધાન આજે ગુજરાત આવ્યા છે, સુરત આવી પહોંચ્યા છે. આજે વડાપ્રધાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજ રોજ વિશ્વના સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ એવા ડાયમંડ બુર્સ અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણ માટે સુરત આવી પહોંચ્યા છે, ત્યારે તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે વડાપ્રધાનના આગમનને લઈને. ત્યારે એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધી પ્રધાનમંત્રીનો મિની રોડ શો પણ યોજાશે. આજે વડાપ્રધાન સુરત આવી પહોંચ્યા છે. સુરત એરપોર્ટ પર તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે આજે વડાપ્રધાન સુરતને બે નવી ભેટ આપવાના છે. પીએમ મોદીના હસ્તે આજે સુરત એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન થશે, સાથે ડાયમંડ બુર્સનું પણ ઉદ્ઘાટન કરવામાં આવશે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે સહયોગી ચિંતન સુથાર લાઈન પર જોડાઈ ચૂક્યા છે. તો ચિંતનજી, આજે વડાપ્રધાન સુરતને બે નવી ભેટ આપી રહ્યા છે, શું કહેશો?
જી ચોક્કસ બહાર આપને જણાવી દઉં કે આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે હાલ સમાચાર આવી રહ્યા છે કે તેઓ પોતે સુરત એરપોર્ટ ખાતે પહોંચી ગયા છે અને ત્યાં આગળ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પાંચ હજાર ભાજપના કાર્યકરો દ્વારા સ્વાગત કરવામાં આવશે. તેમજ આ આ દરમિયાન તેઓ સુરત ખાતે એક ભવ્ય રોડ શોનું પણ આયોજન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ પ્રવાસની વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌ પ્રથમ સુરત એરપોર્ટ ખાતે જે નવું ટર્મિનલ બન્યું છે તેનું ઉદ્ઘાટન કરશે, જ્યાં આગળ ત્યારબાદ તેઓ સુરતમાં જ સૌથી મોટા હીરાના ટ્રેડિંગ હબ એવા ડાયમંડ બુર્સનું પણ ઉદ્ઘાટન કરવાના છે. બહાર
જી, તો આ સાથે વડાપ્રધાન એરપોર્ટથી એટલે કે ડાયમંડ બુર્સ સુધી પ્રધાનમંત્રીનો મિની રોડ શો પણ યોજાશે, એને લઈને શું કહેશો?
જી ચોક્કસથી એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધી જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મિની રોડ શો યોજાવાનો છે તેને લઈને અગાઉથી જ તંત્ર દ્વારા ભવ્ય જે તૈયારી હતી તે આરંભી દેવામાં આવી હતી. રોડ શોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વાગત માટે સવારથી જ મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી રહી છે. સાથે સાથે ભાજપના કાર્યકરો પણ મોટી સંખ્યામાં એ રોડ શોમાં જોડાવા માટે તૈયાર થઈ ગયા છે. રોડ શોના રૂટ પર મહિલાઓનો એક અનોખો સ્વાગત પોઈન્ટ પણ બનાવવામાં આવ્યો છે, જેમાં મહિલાઓ ઢોલ અને કરતાલ સાથે મોદીના ભજનની રમઝટ બોલાવી રહી છે, સાથે સાથે શંખનાદ પણ કરી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો એરપોર્ટથી જે આપણે કહી શકાય કે ડાયમંડ બુર્સ સુધીનો જે રૂટ છે ત્યાં આગળ પોલીસ દ્વારા પણ સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એરપોર્ટ પર પહોંચ્યા છે, ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક નેતાઓ તેમજ ભાજપના આગેવાનો તેમજ મંત્રીઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારબાદ પાંચ કિલોમીટર સુધીનો જે રોડ શો છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો પીએમ મોદીને આવકારવા માટે ખૂબ જ આતુર જોવા મળી રહ્યા છે બહાર.
જી ચિંતનજી, તો આ આ જે બે કાર્યક્રમો છે જે ઉદ્ઘાટન કરવાના છે વડાપ્રધાન, ત્યારે વિદેશી મહેમાનો પણ આવી રહ્યા છે. ત્રણસો જેટલા વિદેશી મહેમાનો આવી રહ્યા છે, એટલે કે સિત્તેર હજાર જેટલી તો આમંત્રણ પત્રિકાઓ વિતરણ કરવામાં આવી છે અને દસથી પંદર હજાર આમંત્રણ કાર્ડ વિદેશમાં મોકલવામાં આવ્યા છે. શું કહેશો?
જી, ચોક્કસથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ જે કાર્યક્રમ છે તેમાં ત્રણસો થી વધુ વિદેશી મહેમાન પણ આવી રહ્યા છે, કારણ કે ડાયમંડ બુર્સનું જે ઉદ્ઘાટન કરવાના છે ત્યાં કહી શકાય કે મોટી સંખ્યામાં જે વિદેશી મહેમાનો તેમજ ઉદ્યોગપતિઓ જે છે તે જોડાવાના છે. ડાયમંડ બુર્સના ઉદ્ઘાટનને લઈને સિત્તેર હજાર જેટલી આમંત્રણ પત્રિકાઓ વિતરણ કરવામાં આવી છે. સાથે સાથે દસ થી પંદર હજાર આમંત્રણ પત્રિકા વિદેશમાં જેમ્સ અને જ્વેલરી સાથે સંકળાયેલા લોકોને મોકલવામાં આવી હતી. વિદેશી મહેમાનોના પણ સ્વાગત માટે તેમજ તેમની સુરક્ષાને લઈને પણ ચોક્કસથી તંત્ર દ્વારા તેમજ પોલીસ વિભાગ દ્વારા પૂરેપૂરી તૈયારી કરવામાં આવી છે અને સઘન ચેકિંગ પણ ત્યાં હાથ ધરવામાં આવ્યું છે. બહાર
જી ચિંતનજી, તો આ સુરત એરપોર્ટથી જે વાત કરવામાં આવે, પોલીસનો બંદોબસ્ત છ હજારથી વધુ પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઠેર ઠેર પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શું કહેશો?
જી, ચોક્કસથી બહાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ પ્રવાસને ધ્યાનમાં રાખીને અગાઉથી જે ત્રણ ચાર દિવસ પહેલેથી જે જે રૂટ ઉપર છે તે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે આજે વહેલી સવારે પણ પોલીસ દ્વારા રિહર્સલ હાથ ધરવામાં આવ્યું હતું, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષામાં તેમજ વિદેશી મહેમાનોની સુરક્ષામાં કોઈ ચૂક ના રહી જાય તે માટે ચોક્કસથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે સુરક્ષા એજન્સીઓ છે, સાથે સાથે ગુજરાત પોલીસ દ્વારા અને સુરત પોલીસ દ્વારા તેમજ તંત્ર દ્વારા અગાઉથી તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી. કારણ કે હાલમાં થોડા સમય પહેલા સંસદ પર પણ એક બનાવ બન્યો હતો, જેમાં કહી શકાય કે સંસદમાં મોટી સુરક્ષા ચૂક જોવા મળી હતી. ત્યારે તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષાને લઈને ગુજરાત પોલીસ અને સુરત પોલીસ પણ ખૂબ જ તકેદારી રાખી રહી છે બહાર.
જી ચિંતનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરત એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધી ઠેર ઠેર પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તે માટે પોલીસની વિશેષ ટીમ પણ ફાળવી દેવામાં આવી છે. એટલે કે સમગ્ર કાર્યક્રમ દરમિયાન સુરતમાં છ હજારથી વધુ પોલીસ સુરક્ષામાં જોડાઈ ગઈ છે, જેમાં ત્રણ હજાર જેટલી પોલીસ, અઢારસોથી વધુ હોમગાર્ડ, પાંચસો પચાસ સીઆરબી અને ચાર એસઆરપીની કંપનીની ફાળવણી કરવામાં આવી છે, જે સમગ્ર રૂટ ઉપર ચાંપતી નજર રાખી રહી છે, બંદોબસ્તમાં જોડાઈ છે. ત્યારે સુરત એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીના વિસ્તારને drone fly zone no no drone fly zone જાહેર કરવામાં આવ્યો છે. તેમજ એરપોર્ટ જનાર પેસેન્જર તેમજ જીવન જરૂરિયાતના વાહનોને અગવડતા ના પડે તે માટે ટ્રાફિક શાખા દ્વારા સુચારુ સંકલન પણ કરવામાં આવ્યું છે.